પંચ અને જિલ્લા તંત્ર દ્વારા તૈયારીનું વર્તમાન તબક્કે તેજ ગતિ આયોજન કરવામાં આવી રહ્યું છે. ચૂંટણી સુચારુ રૂપે શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવશે. Rajkot જિલ્લાના કલેક્ટર પ્રભાવ જોશી દ્વારા ચૂંટણી સંબંધિત વિવિધ બાબતો અંગે મહત્વપૂર્ણ માહિતી આપી હતી.
આગામી સમયમાં રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં યોજાવા જઈ રહેલ ચૂંટણીને લઈ Rajkot જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે જિલ્લાના કુલ 307 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવાની હતી. જોકે તેમાંના 38 ગામડાઓમાં સરપંચ પદ માટે એક જ ઉમેદવાર રહી જતા તેઓ બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. માત્ર એટલું જ નહીં, કુલ 271 સભ્યો પણ બિનહરીફ થઈ ગયા છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે ઘણા વિસ્તારોમાં લોકશાહી પ્રક્રિયા શાંતિપૂર્ણ અને સહમતિથી આગળ વધી રહી છે. ચાલુ તબક્કે ચૂંટણી માટે જરૂરી મટીરીયલ, બેલેટ પેપર્સ, ચૂંટણી પત્રકો તથા અન્ય સાધનો માટે ટેન્ડરિંગ પ્રક્રિયા પૂરા થવાના દરજ્જે છે. તે અંગે પણ કલેક્ટરશ્રીએ ખાતરી આપી હતી કે કોઈ પ્રકારના વિલંબ કે અસમર્થતા નહીં આવે તે દ્રષ્ટિએ સર્વાંગી આયોજન હાથ ધરાયું છે. જિલ્લામાં જ્યાં જ્યાં સંવેદનશીલ મતદાન મથકો આવેલા છે ત્યાં પોલીસ વિભાગ દ્વારા વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે. શાંતિપૂર્ણ, ભયમુક્ત અને વ્યવસ્થિત રીતે મતદાન પ્રક્રિયા સંપન્ન થાય તે માટે ચોકસાઈથી પોલીસ બંદોબસ્ત સુનિશ્ચિત કરાયો છે. આ ચૂંટણીમાં કુલ 2.26 લાખ જેટલા મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. આ મતદાતાઓ માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા 2333 જેટલા પોલિંગ સ્ટાફ તૈયાર કરવામાં આવશે, જે દરેક મતદાન મથક પર સુચારુ રીતે કામગીરી કરશે અને મતદાતાઓને મદદરૂપ બનશે.
જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે એમાં લગભગ 307 જેટલા ગામડાઓમાં આપણે ચૂંટણી યોજવાની હતી, જેમાં સરપંચ અને સભ્યો બંને પદની ચૂંટણીઓનો સમાવેશ છે. જેમાં 38 જેટલા સરપંચોની ચૂંટણી જે છે એ બિનહરીફ થઈ છે, એટલે 38 જેટલી ગ્રામ પંચાયતો સરપંચના પદ માટે બિનહરીફ થઈ છે અને લગભગ 271 જેવા અલગ અલગ જે સભ્યો છે એ પણ બિનહરીફ થયા છે.
સાહેબ, આજે ચૂંટણી સાથે એના માટેની કઈ રીતની તૈયારી કરવામાં?
ચૂંટણી માટે અમારું જે સ્ટાફ છે એ લાગેલો છે. અત્યારે સ્ટાફ ડેટાબેઝ તૈયાર થઈ ગયું છે, એની તાલીમોનું દોર ચાલુ કરવામાં આવી રહ્યું છે. મટીરિયલ જે છે એના માટે એની ટેન્ડર વિધિ, આ બધી પ્રક્રિયા પણ પૂર્ણતાના આરે છે અને હવે સંવેદનશીલ મતદાન મથકો વગેરેની પોલીસ તંત્ર સાથે બેઠક કરી, આઈડેન્ટિફાય કરી એ દિશામાં જે પૂરતી વ્યવસ્થા કરી ચૂંટણી સમયસર અને યોગ્ય રીતે, સુચારુ રીતે યોજવામાં આવશે.
સાહેબ, અંદાજે કેટલા મતદારો છે અને તૈયારી છે?
મતદારોની વિગતો એ અત્યારે હાથ વગે નથી, પરંતુ બાકીની જે તૈયારીઓ છે બધી રાબેતા મુજબ ચાલી રહી છે. સમરસના જેમ મેં કીધું કે 38 સરપંચોની જે સીટ છે એ સમરસ થઈ છે.
સાહેબ, ખાસ તો સંવેદનશીલ મતદાર મથકો કેટલા છે?
એ હજી પોલીસ તંત્ર સાથે જેમ મેં અગાઉ કીધું એની ચર્ચા વિચારણા પ્રાંત લેવલે થઈ રહી છે, ત્યારબાદ અહીંયા જિલ્લા લેવલે એનું અપ્રુવલ થઈને ફાઇનલાઇઝ થશે.
સર, કેટલો સ્ટાફ અને કયા પ્રકારની વ્યવસ્થાઓ રહેશે? ખાસ કરીને કોઈ યુનિક ગામ કરવામાં આવ્યું છે કે અહીંયા આ પ્રકારે વ્યવસ્થા?
ચૂંટણી જે છે એના જે પ્રોટોકોલ્સ છે એ પ્રમાણેની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.
આગામી દિવસોમાં યોજાનારી આ ચૂંટણી રાજ્ય માટે લોકશાહી ઉજવણી સમાન છે અને તંત્ર દ્વારા તે માટે સંપૂર્ણ તૈયારી સાથે આગળ વધવામાં આવી રહ્યું છે. મતદારોમાં જાગૃતિ તેમજ શાંતિ.